નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમે પણ જો શિક્ષક ભરતીની લેટેસ્ટ અપડેટ મેળવવા માંગતા હોય તો આ ચેનલને મિત્રો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. આમાં તમને રોજબરોજની જે અપડેટ છે તે મળતી રહેશે. તો ચલો આપણે આજની જે અપડેટ છે તે જોઈએ. તો મિત્રો, હાલમાં મોટા સમાચાર મળી રહ્યા છે. કચ્છ જિલ્લામાં ધોરણ એકથી પાંચમાં નવી પચીસો જેટલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, જેમાં ધોરણ છથી આઠમાં સાત હજાર જગ્યાઓ પૈકી સોળસો જગ્યાઓમાં કચ્છ માટે આ ભરતી કરવામાં આવશે. જોકે વધુ મળતી માહિતી મુજબ ખૂબ ઝડપથી ભરતીનું નોટિફિકેશન જાહેર કરવામાં આવશે. તો કચ્છ જિલ્લામાં સ્પેશિયલ ભરતી તરીકે પ્રાથમિક વિભાગ ધોરણ એકથી પાંચમાં અગાઉ મળેલ પાંચ હજાર જેટલી વિદ્યાસહાયકની મંજૂરી સિવાય વધારાની પચીસો જેટલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા તેમજ ઉચ્ચ પ્રાથમિક ધોરણ છથી આઠ માટે અગાઉ મળેલ સાત હજાર વિદ્યાસહાયકની ભરતીની મંજૂરી અન્વયે જાહેરાત પૈકી કચ્છ જિલ્લા માટે સોળસો જેટલી જગ્યાઓની ભરતી કરવા કરવા શરતોને આધીન મંજૂરી છે તે આપવામાં આવી છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.